આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ, વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોના ઘોડાપૂર ઉમટી પડ્યા હતા. સુરતમાં આવેલા ભગવાન શિવજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યા હતા. તો સુરતના અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિર સહિત તમામ શિવાલયોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિરો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ભક્તોએ જળ, બિલપત્ર, દૂધ વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. તો સાથે શ્રાવણ માસના અંતિમ દિવસે મંદિરોમાં મહાપૂજા સહિત અનેક આયોજનો કરાયા હતા.
ની દિનચર્યા વાત કરીએ તો આજે બ્રહ્મ મુહૂર્તથી અમાવસ્યાથી અમાવસ્યા જે શ્રાવણ માસની પૂજામાં બેસતા હતા એમની પૂજા વળી ગઈ. બીજું, રાત્રિના 9થી 12, 12થી 4ના પ્રહરના અંદર જે પૂજામાં બેસતા હતા એમની પણ આજે મધ્યાહનના સમયે પૂજા વડાવવામાં આવશે. બીજું, આપ જોઈ શકો છો મંદિરના હનુમાનજીના પાછળ, તો ત્યાં આપણે દર શ્રાવણ માસની અમાવસ્યાએ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા. એમાં ઓછામાં ઓછા 25થી 30 હજાર ભક્તો બેસીને, બુફે નહીં પણ બેસીને લાભ લે છે અને આ પરંપરા 26 વર્ષથી ચાલતી આવે છે.